purushottam Narayan સમ્રાટના સમ્રાટ, રાજાધિરાજ પુરુષ, સાકાર બ્રહ્મ અને ગુણાતીત પુરુષો. યોગી મહારાજ, શાસ્ત્રી મહારાજ ફરી એ સ્વરૂપો આવ્યા. બાપાને હું સાકાર બ્રહ્મની દ્રષ્ટિથી જોયા કરતો હતો, સંપૂર્ણ સ્વરૂપની દ્રષ્ટિએ જોયા કરતો હતો. સેવવાનું છે મહારાજના ભાવથી, એમ ધ્યાન મહારાજના ભાવથી, પણ બહુ નિહાળો અને અનંત બ્રહ્માંડ, અનંત અક્ષરધામના અનંત મુક્તો, અનંત મુક્તો, એમાં સર્વોત્તમ દાસત્વનું અદ્ભુત સ્વરૂપ એક જ ગુણાતીત. ગુણાતીત જેવો કોઈ દાસ નહીં, કોઈ નહીં એટલે કોઈ નહીં. એ દાસત્વ તરફ જ્યારે વિચાર કરીએ ત્યારે, અને તમે ખરેખર હું બધાને કહું છું, ગુણાતીત પુરુષોના દાસત્વના અને સરળતાના પ્રસંગો ખૂબ વાગોળ્યો. saralata, દાસત્વના સ્વીકારના પ્રસંગો ખૂબ ખૂબ વાગોળ્યો, જેથી આપણે અંદર અહંકાર ઉલર્યા જ કરતો હોય, ઉલર્યા જ કરતો હોય, ઉલર્યા જ કરતો હોય, શાંત પડ્યા જ કરે, પડ્યા જ કરે, પડ્યા જ કરે, આપણી રીતે કોઈના વર્તે ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે.